તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા શહેરમાં સરકારના પાયલોટ પ્રોજેક્ટ નવા સ્માર્ટ વીજ મીટરનો જે જુદા જુદા વિસ્તારોમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે શહેરના ગોરવા હાઉસિંગ બોર્ડ, રણછોડરાયનગર અને અનમોલ નગરમાં છેલ્લા 15 દિવસથી લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. ત્યારે દરરોજ રાત્રે વીજ વાયરોમાં સ્પાર્ક સાથે વીજ વાયરો બળીને નીચે પડી રહ્યા છે. ત્યારે છેલ્લા 15 દિવસથી લોકોને રાત્રે કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે ઉજાગરા કરવાની ફરજ પડી છે. જ્યાં વીજ કચેરીમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ ફેલાયો છે. ત્યારે અનેક વખત રજૂઆત કરી કોઈ સાંભળ્યું નથી, માત્ર ટેપ મારીને કર્મચારીઓ જતા રહે છે અને પછી પરિસ્થિતિ જેવી હતી તેવી ને તેવી થઈ જાય છે. ત્યારે વડોદરામાં જે સ્માર્ટ મીટરને લઈને લોકોની નવી ફરિયાદ આવી છે સામે, જ્યાં વીજ વાયરોમાં સ્પાર્ક વાયરો બળી જતા હોવાની રાવ ઉઠી છે. ત્યારે વીજ કચેરીમાં અનેક વખત આ અંગે ફરિયાદ કરવામાં આવી છે અને આમ છતાં પણ હજુ સુધી કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા, જેને લઈને જે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે છેલ્લા 15 દિવસથી લોકોને ઉજાગરા કરવાનો વારો આવ્યો છે.